સુરેન્દ્રનગર ખાતે ધોળીધજા ડેમ જે છે, એ ધોળીધજા ડેમનો અહીંયા એક પાર્ક બનાવવા માટે એક ખૂબ સરસ પ્રવાસન સ્થળ બને એના માટે ચોવીસ કરોડ રૂપિયાના ખર્ચથી અહીંયા જે પ્રોજેક્ટ અલગ અલગ જે એમાં કામોનો સમાવેશ કર્યો છે, એ કામનું ખાતમુહૂર્ત, ભૂમિપૂજન અહીંયા કરવામાં આવ્યું છે. આ ધોળીધજા ડેમના આ જે પાર્ક બનશે એ લગભગ અઢાર મહિનામાં એ કામ પૂર્ણ થશે. અહીંયા લાઇટિંગથી લઈ અને આવનાર ટુરિસ્ટો માટેની સગવડતા માટે અલગ અલગ કામો છે એ અહીંયા હાથ ઉપર લીધા છે અને આ કાર્ય કામ પૂરું થતાં આપણો ધોળીધજા ડેમ એક પ્રવાસનની દ્રષ્ટિથી ખૂબ જ આકર્ષણનું કેન્દ્ર બનશે અને જેના કારણે સ્થાનિક લોકોની રોજગારીમાં પણ વધારો થશે.